1100, 1100,
ઉભો રે.
1200, 1201, 1202, 1300, 1300, 1300, ચલો 1300, 1301, 1400, 1401, 1400, 1500, 1600, 1600, 1600, 1600, 1700, 1700, 1701,
પટી ગયું એને 1700. પટી ગયું.
1701, 1702, 1800, 1800, 1900, 1900, 1901, 1902, 2000 પૂરા.
Welcome to ભાઈઓ.
મારા 1900 સુધી લેવડાય.
2001,
પટી ગયા.
2002, 2003.
મુકા 1900 બોલ્યો ભાઈ. છેલ્લામાં છેલ્લો પ્રાઇસ બધું બોલ્યો.
મુકેશભાઈ જગમાલની ટીમમાં 2000 રૂપિયા કિંમત આવી ભાઈ. એક લાઈક આવી પણ ફોલોવર નતો લેવાના.
તું અલા બોલ બોલ જ કે શેઠિયા હવે.
આ તો
આ ભાઈને કહેવાનું, તારે પૈસા છે? તો બસ બોલ બોલ.
એના ઉપર નહીં બોલ્યો. ઓ ભાઈ, એના ઉપર નહીં બોલ્યો, એના ઉપર નહીં બોલ્યો.
એક માસ્ટર એટલે વાત છે. તારે તો બોલ લઈ ગયો તો.
એટલે કોઈ ભાળતા નથી લે. એ જગા કોઈ છે નહીં ભાળવા વાળા.
અલે ઓલું ચાલુ.
હવે બે જણા આયા લે, આયા આયા.
ભાઈ જીગર રમેશ, આ રમેશ ચેનજી, જીગર રમેશ.
જીગો.
અરે કે
જીગો આ રેડી કરે.
એટલે ગ્રુપમાં
ચલો, છે કોઈ બેચ પ્રાઇસ પર?
લાઈવ ગયા ફોન કર.
ચલો, એક,
લાઈવ.
જગન ફોન કે જગન કો.
બે.
ચાલુ કરાવ, ચાલુ કરાવ હો.
બે જણા ભાળે તરા ને લે કોઈ.
ચાલુ કર દે ભાઈ.
ચાલુ કર્યો.
ફોન આવે લાઈવ કરો.
પાછો મેલો બોલે ગ્રુપમાં નહીં રે ક્રિકેટ વાળા.
આ 200 હજી બાકી છે લ્યા.
બે જ પ્રાઇસ.
પૈસાનો અત્યારે હારો.
વિકા.
દિનેશ બળવા. બે પ્રાઇસ દિનેશ બળવા. ચલો દિનેશ બળવા. બે પ્રાઇસ.
કેટલા છે? 700.
700. ચલો 700, 701.
Welcome Vijaybhai.
800, 801, 802 और 800, 900, 900, 901, 902, 1000, 1000, 1000, 1001, 1002 और 1003.
દિનેશભાઈ 1000 રૂપિયા સેધાની ટીમમાં. સેધાની ટીમમાં, સેધાની ટીમમાં.
બે ખેલાડી, બે ખેલાડી
1400 લિમિટ રહી.
મારો ભાઈ રે યાર, મારો ભાઈ રે ભાઈ હિતેશ ઝવેર માલિંગા. હિતેશ ઝવેર માલિંગા.
પેલા હારે કરતો, હવે તો હારા મારે.
ચલો, છે કોઈ બેસ્ટ પ્રાઇઝ માં? ચલો, બેસ્ટ પ્રાઇઝ માં કોઈ? હિતેશ ઝવેર.
લેવા જ પડશે. બે જ બ્રેક, બે જ બ્રેક.
બેસ્ટ પ્રાઇઝ એક.
શોખ પડી તો બધે.
બે. બેસ્ટ પ્રાઇઝ
તમે ચાલુ મેચ છે.
ત્રણ.
લઈ ગયો. જો એક બીજી તમારે વાત કરો, સરો XYZ ની ટીમમાં જાય ને, જો બે માંની કરી તો મેચ
સાચી વાત, 100 ટકાની વાત તે વળી શું?
સરે જો સરો એની ટીમમાં જાય અને ગમે
અલા, કોઈ ના કરે, બે માની લે.
વાત સાચી છે ભાઈ.
થવા જો ચોખ્ખી જર વાત કરો તો.
કેન્સલ નહીં આખી મેચ.
કેન્સલ કરી
એવું લાગ્યું તમે તો.
હા હા.
થોડા ઘણું ડાઉટફુલ લાગ્યું તો સરાની વાતમાં સરો કદાચ આપી છે ભાઈ હોમે હોય.
બીજી બોલ દે તો. અલા, કોઈ ના કરે એમ એમ છે કરે કોઈ.
આ બધા લાઈવમાં તમે કહું રહ્યો છું.
સાચી વાત.
બોલે.
લખવાના કદાચ 600માં જ આવતો હોય.
કોઈ પણ નહીં.
કોઈ પણ ટીમ સાચી વાત.
મને ડાઉટફુલ લાગ્યું નહીં તો મેચ
અલ્કેશ પી લ્યા, હે અલ્કેશ પી.
કયો આવે?
અલ્કેશ પેલો ડાયબો કીપર.
ડાયબો, ડાયબો કી.
Best price.
ચલો, બેસ્ટ પ્રાઇઝ.
આમાં ચોખ્ખા શબ્દમાં કહું, લાઈવ સરો હોય ને એને ખેલ લીધી રમવું હોય ને તો મેચ ગમે પાછી બીજી વાત તમારે કહું, સરાનું નક્કી શું ઉત્તરાયણ દાડે આપણા ટીમમાં આવે ને, આવશે એવી જવાબદારી કોણ લે છે?
હા, હા, લ્યા.
ચલો હળો.
ભાઈ પાકું કરો પ્રોપર.
આવવાનો ને સરો રમવા લે, રમવા ખાतिर રમતો.
એ આવે જવાબદારી તમને ટીમમાં રમવા જોઈએ ટીમમાં.
કોઈ મોને નહીં.
પણ મેં કીધું મારે.
અલા, અરે બાપડો સરાવ વના લીધે નથી આ અલા, ભરા ભરતા વન સરો
મારી વાત સાંભળ તું.
ના, આવું અમારે
રમવા બેઠો કેપ્ટન એવું કોઈ નથી કે સરે બનાવે ને એવું કોઈ નથી કેપ્ટન એવું કોઈ
કાલે તમે જોણી લીધું છે ભાઈ કોચાસણા.
એવું.
કોચાસણા સરાનો ટાઈટ જવાબ આવ્યો તો મેં સવાલ કર્યો હતો.
આ મારે છોકરાનો જવાબ આવી આવ્યો.
તો સરોજ કેપ્ટન બે હોત નહીં એને એવું હોય.
સરાને બેહવાનું કીધું અરવિંદિયાનું જ આવ્યું ને સરો કીધું.
સરાને બેહવાનું મેં કીધું તું નહીં. તમે કે મારા ભાઈનું નામ લખાયું છે,
હા, તમે હાલ કરો, હાલ કરો.
હા, હાલ ફોન કરો.
તો મારી વાત સાંભળી લેજો.
લાઈવમાં વાત કરાવો.
ના આવે ને તો આખું પછી વાતાવરણ બગડે બધું.
એમડી લાઈવમાં વાત કરો, લાઈવમાં વાત કરો.
રીતે પ્રદર્શન કરવું. તારી ટીમને તો કદાચ તારી
સરો ગમે એ ટીમમાં ઉત્તરાયણ રમવામાં નહીં આવે ને, અને બેમાની કરીને કોઈ ટીમમાં કે આ ટીમ હોમે છે, હોમે છે, તો પછી હું મેચ
તારી ટીમ ના ના ના, એવું ના કરે ભાઈ, શું કરે? તો ફોન કરી તું.
જવાબદારી તમારી છે.
ના, એવું ના કરે.
કાયમી
નહીં
ના ના, એવું થઈ જ ના શકે ભાઈ.
ના કરે લે.
એવું થઈ જ ના શકે.
હે સરો કામી માટે બેન કરી નાખો.
હેલો. ફોન કર, લાઈવમાં કર, કન્ફર્મ આવશે.
હા, તો આવશે. બધા ઘરે આવવાના છે મારા.
તો કર ફોન એક વાર. એક કોઈ બોલતા નહીં, પ્લીઝ.
હલો.
હા ભાઈ, બોલ.
બોલ, આ બધા બધા બોલ.
હા, બોલ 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 બોલ, વાત બોલ જગમાલ, બોલ બોલ. હાલો.
ઠીક છે,
એમની ના આવે તો બીજી
એ રોય દસુ, એ દસુ, દસુ, એ દસુ, દસુ, એ દસુ. ચાલુ લાઈવ. એ જગા લાઈવ નહીં આવડતા હોય ચેનલ કોઈ લાઈવ ચાલુ તો 8 જણા ભાળેલા. દસુ, એ દસુ.
પૈસા તો કે કેટલા સુધી નહીં કે બોલો તો કોણ એમ ના કહેવાનું.
તો કેવું પડે ચલાવવું.
હલો, ભાઈ, સ્પીકર. હલો, બોલ ભાઈ. હા, બોલ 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 બોલ. હા?
કેટલા જણા ભાડે રહ્યા છે?
એમ નહીં કહેતો.
ધોની ધોની.
મારી વાત હોભળ. બોલી લો બધાય. હલો, હું એમ કહેવા માંગુ છું, બંધ થઈ જા. હલો, તો હું તો મારી ટીમ 1000% આવવાનો તાર ચોખ્ખી વાત કરું તાર. બરાબર, પેલાનું બજેટ પૂરું થઈ ગયું દરમિયાન. આ ખુલ્લી વાત કરી જો ભાઈ. બરાબર, મારી ટીમમાં હું તને લેવાનો છું, હું તારા હારું બજેટ લઈને બેઠો હતો. જો મારી ટીમમાં કોઈ બેદરકારી બે માની સીન પછી હું બધા ખુલ્લા બધા આપણે લાઈવમાં કહું છું, ફોન ચાલુ છે તો પછી હું સેમ ડે ચલવીશ નહીં યાર, ચોખ્ખી વાત છે. હોભળ્યો? બરાબર. તો
welcome to રોનકભાઈ.
પણ હું શું કહેવા માંગુ છું, ટીમ રમવા ઉતરે તો ખેલદિલી માટે આયોજન કરેલું છે, ખેલદિલીથી રમવું પડશે. હે?
મારા રીતેશભાઈ બેઠા, દેખો ફોન દેખી રહ્યા છે.
પ્રોબ્લેમ ની વાત નથી યાર.
હા બોલ.
હું શું કહેવા માંગુ છું, રમવા
કોઈ સમજ્યો નથી.
હું કહેવા શું
હું વાતને સમજી, તું વાત નથી.
હું કહેવા શું માંગુ છું કે તારે એમાં તો રમવા આવે કોની કે આપણે અરવિંદ ને તું કાલે મેં તને કેપ્ટનમાં
ઓમ ઓમ કરી.
ભાઈ, ચાલો, એની નાટક કરે છે, મોની પોની મેં નહીં આવે. શું કીધું? લાઈવ બંધ કર. હું રમવા આવવાના ની કોઈ કોઈ છું ને, બધી જવાબદારી આની તમારી રહે. શરમ બરમ નહીં હેડે પાછી.
બંધ જગા લાઈવ, એ જગા લાઈવ.
જવાબદારી છે.
ભાઈ, 10 મિનિટ ઉભા રહેજો, સરિયાનો વિવાદ ચાલે છે, પછી લાઈવ ચાલુ કરું.
તમે એમ કહેતા હો ને કે
welcome to ભાઈઓ.
આ વાતને સમજો.
ચલો ભાઈ, એ બે પ્રાઇઝ એ.
અમે કેટલા
અલા, પટી ગયો, ખાઈ ગયો ને.
તમારે કહેવું પડ્યું?
ઈ તો પટી ગયો એટલે આપણે
તારે શું કહેવું પડે કે ઇમ્પોસિબલ હતું એટલે.
એ દાડે વિકો અને રાહુલ મારા વિરુદ્ધમાં હતા, ટીમમાં હતા ને.
લલ્લુ ટીમ.
ટીમમાં હતા ને, ગોળા મેં પૂછતી પૂરી શોખન ખવારી ખાલી મજાક કરી છે.
ના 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 ના
બાકી મારો નિયમ છે કે કોઈ રમવાને એકલે કોઈ દાડો કોઈ એવો શબ્દ નહીં વાપરો.
ના ના
મેચ હારી તો મેચ આપણી મેચ છે, એમાં શું નવાઈની વાત
આ તો
આ તો બધી આપણી ટીમો છે ને.
છે? હે, અને આપણી ટીમ
જયેશભાઈ 600 રૂપિયા.
ભાઈ જેણીઓ રમેશ થોના,
તો એમ કે આપણે તારે એવું છે.
કરજો છેલ્લે વાત.
રમેશ થોના જેણીઓ.
તમને આલો હવે. જો અમુક 600 રૂપિયા લાવી.
વાત તો પતી ગયા છે, વાત તો પતી ગયા છે.
ચાલ પૈસા લાવી. પૈસા પૈસા.
ચલો, છે કોઈ બે પ્રાઇઝ નો કોઈ રમ જેણીઓ?
અમુક કરતી મળતો.
ચલો, 1, 2 ઓર
મારા શીખે ભાઈ.
વિકા ફોને આવજો, આ ડોલ
3.
નેતીઓ તો પહેલો ખોલ્યો.
ઈતા તો આપણે ડોલ ભરી
પેલો મને લઈ લીધો ને તને.
પણ 600 600 તો લેવા જ પડશે, બજેટ ખૂટતું નથી.
અનસર્ટન આવે જીતન. પેલો બોલ્યો.
સરો.
1700.
2000 પૂરા.
પટી ગયું વળી ગયું.
2100 રૂપિયા પૈસા નથી.
શરમ કે ફોન કરી.
એ તો વાત થઈ ગઈ.
ચલો, 2000 માં છે તમારે કોઈને બોલવાનું, બીજા કોઈ છે જ નહીં. કોઈ ટક્કરમાં.
2000 રૂપિયા શરૂ સેવન જગમાલની ટીમમાં.
તો કહેતા હતા તમે
મારવા જેથી લેવો શરણ લેવો છે.
8 ને 9.
1700 જ છે.
જગમાલાને બે જ પ્રાઇસ સિવાય કશું કરી ગયા એમ જ નથી હવે.
બોલો.
તું
મારે કોઈ કરવું છે?
તને આ લાય હવે બધે તમારે.
તું બે જ પ્રાઇસ પહેલી
આપણે એ તો નથી. કેટલા કેટલા બોલી કે લાસ્ટ?
1500.
એમ ન પડવાનું.
આપણે 2000 નો બે અમારે કેટલો વધીએ તો કસર
તારું બધું 300 પ્લેયર બોલો.
તમારે
ભાઈ કિરણ નરસિંહ.
ભાઈ પણ ઈ બધી
એને 2000 માં આવી ગયો હતો.
ભરાઈ ગયું તો
પણ 700 વાળા લેવા જ પડે લ્યા.
સવાલ ગમે તેવો કોઈ શરમ ના આવે.
એમ તો હજી પૈસા કેટલા 700 વાળા લેવા જ પડે.
700 વાળા મારી કોઈ શરમ ના આવે. હે.
અમને ભૂખ લાગી છે, પાપડીનું પેકેટ પડ્યું છે આજે તો.
સવાલ તો નાની ગલતી શરમ ના આવે.
પેલા
કિરણ નરસિંહ ભેજ પ્રાઇસ. ભેજ પ્રાઇસ. ભેજ પ્રાઇસ એક. ભેજ પ્રાઇસ બે.
એ પેલા જગ્યા પર પેલો ઈમેક ને ઓપ્શન.
હવે આવે.
કેટલા છે?
ભાઈ, એક બીજો ઓલરાઉન્ડર રોનક આપણો ના આવે. ભરત રોમા. 700, 800, 900, 900, 1000, 1000, 1000, 1100, 1200, 1200,
1000 તો ભૂલી
પાણી પાવ તું.
1200,
હું નહીં જો બેટ્સમેન આ તો મંચ માં લીધો હવે.
1200, 1300, 1400, 1400,
મોરી જાય.
એ તાર ભરતાન લેવાનો 1500 છે. પણ ક્યાં હોય પૈસા નથી.
1500.
મગજને સત્તા જ કોઈ નથી આવતો. એટલે ઓલા બધા આખું
અહીંયા બધા પૈસા થઈ ગયા, આપણે જ હવે લેવાના.
અરવિંદ કર્યા ને આ હરખા પૈસા કરીને હેડે રે. બધા પૈસા તારા મારા માથે જ દે.
એમ ના હેડે. 600 600 માઇનસ કરે આ ચાર જણાના. આ પાંચ જણાના માઇનસ કરવા પડે. પછી ખરીદી કરે.
ટીમ તો હવે ઓય ઓય બની છે.
ના રે, અમારે કોઈ
હવે બધાને બની ટીમ રેડી બની છે. બધાને રેડી બની છે. એક ખાલી અરવિંદને ટોપ
વિક્રમ પોપટ.
બસ.
બે પ્રાઇસ.
700.
700. 800.
તું કેટલા સુધી બોલી હતી?
તારે શું બોલ્યું?
એ બોલર નથી તું તો આપણે.
800 બરાબર છે. 800.
900.
900. 900. 900. 901.
એને ભાઈ છે. હજાર બોલ, હજાર.
ના, 900 બોલાવે, બોલ.
તે કદી
902.
પટી ગયું.
હવે મારો
નથી.
છે, છે, તારે.
અલ્યા, પાણી
900.
એક વખત બોલ.
એક વખત બોલ તું.
બીજી તું પથ્થર ફાડે
903.
આ ઓપ્શન કરવા આવ્યો છે? ઓપ્શન કરવા આવ્યો છે?
આવો આવો આવો.
જગમાલામ.
તું આવતો નહીં.
બોલરો કેટલા રાખવાના છે? મુકા ત્રણ બોલરો રાખવાના છે. વિક્રમ પાછા ત્રણ બોલર રાખવાના છે.
પાછી લીધી પાછો.
બાર પાસે.
શું બીજો પાર્ટી જે આવ્યો છે?
પેલા જો, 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 બોલ,
તામ આવ્યો.
બજેટ
ભાઈ અલ્કેશ વદન. અશ્વિન વદન.
જે તેઓ પાસે પ્લેયર સારો છે.
બે પ્રાઇસ.
700.
700. 800.
ના બોલી તો એને આપે.
900.
હવે નહીં બોલી કે વાત કરે છે.
1000.
તું તાર કર, તું માર તાર મારે 1000 બોલાય, તું તાર બોલ, હજાર બોલ.
લે, લે, બોલી.
1100.
કોઈને બોલાવ્યું નથી ભૈયા.
ચલો 1101, 1102. તમે બંધ ભાઈ.
નલુ બોલી કે છે?
અમારે કેટલા સુધી બોલી ગયો છે?
તો બોલી કે.
હોર જો, હોર જો.
ના બોલી કે બોલશો.
નહીં.
1400 સુધી બોલી કે.
બોલતા નહીં કે બોલે 900 રૂપિયા ચાર માઇનસ ચાર.
આ કેટલા બોલ્યા?
અરે 1100.
1100.
1400 બોલ પડે ડાયરેક્ટ.
1200.
1400.
1400.
ચોદિયા લલુડા 1400 કોરાનું ડોફા.
1401, 1402.
તમે એક ઉપર મેચ લીધી છે એમ કે
ના ના, રેડી દે લે.
આપા ગાડી નાખે.
આ છેલ્લે કે ભાગ પડો છે.
અરે, આપણે બેસ્ટ પ્રાઇઝ વાળો કોઈ ખોટી આવી છે, પતી જાય, વાર્તા પૂરી હેડે.
શેના પ્લેયર છે બાકી?
એક જ 700 વાળો.
લાલુડા લાલુડા
ભાઈ નવસો આવે.
900, 900, 1800.
અકા હજુ બે પ્રાઇસ. બે પ્રાઇસ.
એટલે બોલા છે, થાય.
બે પ્રાઇસ એક.
હાથ
બે પ્રાઇસ, બે પ્રાઇસ.
બે પ્રાઇસ બોલાઈ ગઈ છે.
કોણ બોલ્યું? 700.
700. 701.
આ લીધો, આ લીધો, લઈ લો. પતી ગયું. બોલે છે, બોલે.
ના, મારા જય શ્રી કૃષ્ણ.
702.
જગમાલા
703.
બે પ્રાઇસ. અને 700 લઈ. આકા હજુ ત્રણ તો
હા, બોલો, લે, આ તો લઈ આવવાનો. અમે લેવા જાવ, હજાર રૂપિયા લીધો તો.
બે રૂપિયા તો જુદા, એકલો ઉભો રહું, 10.
હવે કેટલા લેવાના છે? પૈસા કેટલા છે?
દશરથ સરવણ.
800 800.
કોણ છે પ્લેયર?
800.
આ ભાઈ.
800.
એના છે પૈસા છે?
તું બંધા.
900. 1000. 1100.
1200.
1200.
પટી ગયું તારે.
1200 બોલે ભાઈ, 1200 બોલે.
ના, 1000 રૂપિયા નતો એને.
1100 1100 સુધી હતો.
1000 નતો એને. કોને કેટલા છે?
1100 સુધી હતો.
1000 સુધી છે.
1100.
1100.
બરોબર, હાલો હાલો. હાલો ઉપર.
એટલે 1100 ને રેડી થઈ ગઈ મારી ટીમ પેક. હવે કોઈ હવે પટી ગયું. બોલવાનું થઈ ગયા ચારે ચાર. સરવણ નાખ.
ના, આલુ દે.
બે ખેલાડીની 1400 બાકી છે લલુને. એટલે લલુ 800 વધી બોલી ગયો.
અશોક શર્મા.
800 800 800.
800. 800.
કોણ કોણ? અશોક.
800. અશોક શર્મા 800.
બસ પતી ગયું.
ઓ અશોકા, 800 રૂપિયા આવ્યા અશોકા.
બોલવાનું છે.
અશોક સરવણ.
કેટલા હતા? 1100.
801 પૈસા લખી દે.
ના પેલા લાવ પછેડો હવે.
લાખી દે.
એક યુવા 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 પ્લેયરો લીધા ને તો કોઈ સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ બધા.
કને બેઠા તો લેવા જ પડે ને.
એ,
બે પ્રાઇઝ.
હોય છે ને પેલું આવવાનું.
ભાલો શોખ
800 800.
800. 800.
કયો પ્લેયર પણ?
આપણે ઉડી ના બોલી દે.
ભાઈ, આ 700 તમે કેટલા હતા?
810
800 રૂપિયા ચુકાયા છે.
સીધી નથી આવડતું, મૂકી દીધું.
અશોક સરવણ.
તમારે 800 થાય છે?
800 છેલ્લા આવે 600 વધી.
હા ભાઈ, 800 800 લખી.
એક પ્લેયર લેવાનું છે. આ તો ચાર પ્લેયર તો લ્યા, આ તો હારો ઓપનર છે.
ના હોય. તમારે આવશે.
કેની ટીમમાં ખબર હે ભાઈ?
નેનાજી, બે જ પ્રાઇઝ.
અશોક સરવણ.
છે કોઈ આગળ?
એક ખાલી લડો
છે કોઈ રેડી?
કોઈ નહીં, રમવાના પોત બાવન બાકી હતી.
ભાઈ, લલુની ટીમ બેસ્ટ, નાના કાપરાની બેસ્ટ ટીમ છે. ના ભાઈ, 1800 રૂપિયા આયા જોતા ભાઈ અમારા બસ જગમાલની ટીમમાં.
એ લીધે આમ કે બોલતો નથી. આ પેલા હાથ કલાક
ઈજી તું વન પાવડમાં તું
નહીં લેવા પડે. ના મૂક. ના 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 ના.
ગોવા મફા.
બે પ્રાઇઝ, બે પ્રાઇઝ, હું પેલા બોલ્યો. તાકે 700 છે.
800. 800. ગોવા મફા 700.
મુકા.
ઓને મત આવડતું.
રેવા એ મુકા.
એ ભાડે.
ભાઈ ખબર નહીં તારી.
શ્રવણ કાકા.
બે પ્રાઇઝ.
એ અશોક શર્મન ક્યાંની ટીમમાં થઈ? અશોક શર્મન.
અશોક શર્મા 700 રૂપિયા લગભગ જમા થતી.
ઓહ, મહેશની ટીમમાં.
800 કેમ છે?
ને મહેશ કંચલ.
મહેશ કંચન મારામ છે.
તું સેધાન ટીમમાં મહેશા.
ભાઈ જીગર રમેશ.
મહેશ કંચન 800. હે?
જીગર રમેશ.
હા હા.
જીગર રમેશ.
અલા, 700 તો અમે લેવા પડે. આ તો માદર સુધ છે. 600 ના તો હિસાબ રાખવા જ પડે. 600 માં 600 બધા હતા. તે માન લીધો ને, તે માન લીધો ને એના 700 લઈ જ ગયો.
જુદો કેની ટીમમાં જુદો? સુધો સુધો.
પણ બોલે ને તો આ 700
મહેશ નાઈની ટીમમાં સુધાભાઈ.
ઈ 600 600 તો લેવા જ પડે.
મહેશાના પૈસા કેટલા લે? એ દસ્યુ, એ દસ્યુ, મહેશાના પૈસા મારે દે. હા, મારે દે. આ ભલે હા.
બરા મુકા.
800, 800 મહેશભાઈ, 800 માં.
પૈસા ના વધો.
તો બંને ભાઈ એક ટીમમાં 1400 રૂપિયા. સુખા કંચળ. અશ્વિન યાદવ 1200 સેધાની ટીમમાં 1400 રૂપિયા, સોરી. ઓ રેડી ભાઈ, ચલો. નહીં ભાઈ સુધા, તમે આવી ગયા, તમે મહેશની ટીમમાં છો.
કેટલા 700?
ઓપ્શન ખતમ થાય, ચલો બાય. હવે લિસ્ટ આવશે નાના કાપરમ એલિગેટ જય ગોગા. Best captain of the year. Bye bye. આ સેધાવાની ટીમ હે ખતરનાક. માઇકલ જેક્સન ની એક્શન માં લસણ આખું લિસ્ટ માં બધા માઈશો ની તો બધા ઓમ જ પહેરી રહ્યા. સ્કાઉટ આવશે બેટા. રાધે અશકા આ બોલા આમાં ખાલી વિક્રમ આકોન દિનો મહેશ કંચળ સુખોન માં ભાઈઓ ભાઈઓ બધા લીધા રે એટલે અશ્વિન વદન 1400 જોઈએ. What the fuck. Flop રે. હવે એમ કે એટલે તારી વાવડ, તારી વાવડ. હવે વચ્ચે વાવડો આયા.
તું છે, હું છું, આપણે બે બે હે?
કેમાં?
ચલો, જય ગોગા. બંધ કરી.